અહીંથી એને Kakriya તળાવનું કંઈક આવું વ્યૂ આવે, જોઈ લ્યો. કાંઈ ઘટે એવું નહીં, જોઈ લ્યો. નીચે કાચ છે અને આપણે અહીંયા ઊભા છે, જોઈ લ્યો.
ખપે ને ટાઈમ. અમે કેટલા વાગે આયા અહીંયા ખબર? 5 વાગે.
ફાઇનલી મિત્રો, આપણું જે એક સપનું હતું ને, જે આપણે બાલવાટિકા ઉપર જે આ કાચનો ટાવર રહ્યો અહીંયા ચડવાનું સપનું હતું ને, એ સપનું આપણું સાકાર થઈ ગયું. તમે જોઈ શકો. So hello to family, welcome back to my YouTube ચેનલને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા બ્લોગમાં. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે સવારમાં ગયા હતા Kakriya તળાવે અને પછી આપણે ગયા હતા પ્રાણી સંગ્રહાલયમાં, એટલે બે પાર્ટ બનાવ્યા અને અત્યારે એને ત્રીજો પાર્ટ બનાવીને અત્યારે આપણે જવાનું હોય બાલવાટિકામાં, જે સામે ટાવર રહ્યો ને અહીંયા ચડવાનું હોય, ગ્લાસનો ટાવર છે. તો ચાલો અત્યારે ફટાફટ આપણે અહીંયા જઈએ, ટિકિટ બિકિટ કરાવી નાખી અને પછી ઉપર જઈએ. અને ટિકિટની વાત કરીએ તો 170 રૂપિયા છે. તો ચાલો ફટાફટ અત્યારે જઈએ અને ઉપર મળીએ. હવે ફાઇનલી મિત્રો, બાલવાટિકા અંદર આપણે ગરી ગયા છે અને આપણી પાછળ તમે જોઈ શકો જે ઓલો કાચનો ટાવર છે અને એની ઉપર અત્યારે આપણે જવાનું છે. અને હું એના વિડીયો એને મિત્રો બહુ જોતો હતો અને મને એને બહુ શોખ અહીંયા ઉપર જવાનો. તો આજે આપણે ઉપર જઈએ અને આપણો એક્સપિરિયન્સ શેર કરીએ. અને તમે જોઈ શકો, જોઈ લ્યો, અહીંયા અત્યારે ઉપર લોકો પણ છે ને લિફ્ટ દ્વારા લઈ જાય. તો ચાલો અત્યારે ફટાફટ આપણે ઉપર જઈએ અને આપણો એક્સપિરિયન્સ શેર કરીએ. ફાઇનલી મિત્રો, આપણે એને ટિકિટ કઢાવી લીધી અને 50 રૂપિયાની ટિકિટ મળી ગઈ છે. અને હવે આપણે જઈએ ટાવર ઉપર અને અહીંયા પણ એને 170 રૂપિયાની ટિકિટ લેવી પડશે. આ તો ખાલી એન્ટ્રી ફી છે અને અહીંયા જઈને આપણે નોખી ટિકિટ લેવાની. તો ચાલો અત્યારે આપણે ઉપર જઈએ અને અહીંયા પણ ટિકિટ કઢાવીને આપણે એને ગ્લાસ ઉપર જવાનું. તો ચાલો ફટાફટ હવે આપણે ઉપર મળીએ. ફાઇનલી મિત્રો, આપણે જે આ ટાવર રહ્યો ને ટાવર, એની પણ ટિકિટ આપણે કઢાવી લીધી છે અને હવે જ આવીએ આપણે ઉપર અને આપણો એક્સપિરિયન્સ શેર કરી. તો ચાલો ફટાફટ હવે આપણે મળીએ ઉપર. અંદર મિત્રો આપણે આવી ગયા અને આપણે ટિકિટ પણ દઈ દીધી અને આપણે એને મિત્રો લિફ્ટ દ્વારા જવાનું હોય ને આપણે જો આ શૂઝ પહેરી લીધા એટલે કે મોજા કહેવાય ને કાંઈ કાંકરી બાકરી ન જાય, કારણ કે થોડી ઘણી કાંકરી જાય તો સ્ક્રેચ બ્રેચ આવી જાય. અને ચાલો અત્યારે આપણે ઉપર જઈએ અને પછી મળીએ. હવે ફાઇનલી મિત્રો આવી ગયા આપણે ગ્લાસના ટાવર ઉપર ને તમે જોઈ શકો અહીંથી એને Kakriya તળાવનું કંઈક આવું વ્યૂ આવે, જોઈ લ્યો. કાંઈ ઘટે એવું નહીં, જોઈ લ્યો. નીચે કાચ છે અને આપણે અહીંયા ઊભા છે, જોઈ લ્યો.
થોડી ઘણી બીક લાગે, બાકી એને બહુ ના લાગતી, પણ થોડી ઘણી બીક લાગે, કારણ કે આટલે બધા ઊંચાઈ છે અને પાછો એ કાચ છે, હોરું દેખાય. જોઈ લ્યો કંઈક આવો નજારો લાગે છે, કાંઈ ઘટે એવું નહીં. અને આવો એકદમ અહીંયા મજા આવી જાય છે. જોઈ લ્યો બધા લોકો અત્યારે એન્જોય કરી રહ્યા છે અને આપણે પણ એન્જોય કરીએ. કાંઈ ઘટે એવું ભાઈબંધ? બીક કેવી લાગે? તો જો મિત્રો થોડી થોડી બીક તો લાગે જ છે, કારણ કે એને કાચનું છે ને પાછું નીચે જો આટલું બધું દરિયું છે એટલે થોડી ઘણી બીક લાગે ને. જો આવું કાંઈક છે, ફૂલે ફૂલ એન્જોય કરવાની છે મિત્રો, મજા આવી જાય એવું છે. મિત્રો 170 રૂપિયા ટિકિટ લીધી છે, પણ સાચું કહું 170 રૂપિયા એને વસૂલે વસૂલે. તમે જોઈ લ્યો આવો નજારો એને ક્યાંય ન જોવા મળે, અને આ નજારો એક દુબઈમાં જોવા મળે ને આવો બીજો એને Ahmedabadમાં. તમે જુઓ કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે એવું છે? જોઈ લ્યો આવો નજારો એને ક્યાંય જોવા ન મળે. એટલે હજી કહું એને તમે પૈસા ભેગા કરવાનું રહેવા દ્યો અને આવી જાવ ફરવા, મોજ શોખ કરો. મિત્રો અત્યારે તમે જોઈ શકો એને લાઇટો બાઇટો બધું ચાલુ થઈ ગયું નીચે. જો મસ્ત મજાનું લોકેશન થઈ ગયું.
થોડોક અમને બ્લોગમાં લઈ લ્યો.
જોઈ લ્યો આ ભાઈ અત્યારે મળી ગયા, કાંઈ ઘટે એવું છે?
કાંઈ ઘટે નહીં.
સાચું કહેજો, અહીંયા બધાને અહીંયા ફરવા આવવું જોઈએ કે ન આવવું જોઈએ?
અરે હું જસદણથી આવ્યો, હું વાતું કરું.
જોઈ લ્યો હું એને રાજકોટથી આવ્યો ને આ ભાઈ જસદણથી આવ્યા.
આપણે હમણાં રાજકોટનો બ્લોગ બનાવ્યો તો તમે જોયો જ હશે બધાએ.
જોઈ લ્યો કાંઈ ઘટે એવું જ નથી, ફૂલ મોજ કરે બધા લોકો. જોઈ લ્યો બીક લાગે જરાય?
અરે બીક છે ને લે, રાજકોટનું જસદણનું પાણી.
એમ મરદ માણસને બીક લાગે જ નહીં. ફાઇનલી મિત્રો સાચે સાચું કોણ તો બહુ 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 મજા આવે. તમે જોઈ શકો બધા લોકો હે ને કેવા એન્જોય કરી રહ્યા તમે જો. અને જેમ જેમ થોડુંક આપણે અંધારું થતું જાય ને એમ મજા આવતી જાય, કારણ કે એને લાઇટો બધી ચાલુ થતી જાય. જો કાંઈ ઘટે એવું નહીં. અને આવતા મુહૂર્તમાં એને મિત્રો સાચું કહું તો થોડીક બીક લાગી હતી, કારણ કે પહેલી વખત હોય ને આટલી બધી ઊંચાઈ હું કોઈ દી ચડ્યો નહીં, અને એ પાછો કાચ છે એટલે એને થોડીક બીક લાગી હતી, પણ હવે નથી લાગતી. હવે મિત્રો જો ગમે આપણે હાલીને તો એટલે બીક નથી લાગતી. તમે જોઈ શકો મજા આવી જાય. એટલે હજી કહું મિત્રો એને આવજો, ફૂલ મોજ આવી. બાકી ચાલો હવે એને હમણાં નીચે જવાનો ટાઈમ થઈ જશે, એટલે એને નીચે થોડું ઘણું બતાવી દઈ અને ઉપરથી લાસ્ટ વાર નજારો જોઈ લ્યો. આવું કાંઈક છે. અને આપણે આયા ત્યારે આ સૂરજ રહ્યો ને તમે જોઈ શકો સૂરજ અત્યારે ઉપર હતો, પણ અત્યારે એને હાવ વહી ગયો અને રાતનો નજારો જોઈ લ્યો. જો આવો કાંઈક છે ને રાતનો નજારો લાગે, તમે જોઈ શકો. અને આ બાજુ એને રીંગે આપણે અહીંયા રીંગે એને બધા ફોટો શૂટ કરી રહ્યા, અને ઓલી બાજુ જે આપણે મેળો છે તમે જોઈ શકો. જો જોઈ લ્યો મિત્રો, દેખાય ને પાછળથી Kakriya talav હાવે હાવ નજીક, મજા આવી જાય ને કાંઈક નજારો અને કાંઈ ઘટ્યો નહીં. જોઈ લ્યો આવો નજારો છે. અને આપણે આયા ત્યારે સૂરજ થોડોક ઉપર હતો, પણ આપણે એને પરફેક્ટ ટાઈમે આવ્યા, કારણ કે આપણને એને સનસેટ જોવા મળ્યો છે અને લાઇટો બાઇટો બધું ચાલુ થઈ ગયું. જો ફૂલ બાકાજીકી બોલાવીને એવું છે. અને હજી આપણે નીચે પણ મોજ કરવાની છે. જોઈ લ્યો અત્યારે બધા લોકો મોજ કરી રહ્યા, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણો ટાઈમ થઈ ગયો છે નીચે જવાનો. જો અત્યારે ને આપણે આની માથે હેલા જઈએ ને, આ અત્યારે થોડીક બીક લાગતી હતી, પણ અત્યારે એને જરાય બીક નથી લાગતી. જોઈ લો ફટાફટ આપણે નીચે મળીએ.
ફાઇનલી મિત્રો આપણે લિફ્ટમાં નીચે ઉતરીને આવી ગયા અને હવે તમને નીચેનો નજારો દેખાડું, જોઈ લ્યો, કાંઈ ન ઘટે. અને લાઇટું બાઇટું બધું એને ફૂલ બાકાજીકી બોલાવે એવું ચાલુ થઈ ગયું. આ બાજુ એને જીરાફે તમે જોઈ શકો, અને લાઇટું બાઇટું એને ફૂલ બાકાજીકી બોલાવે એવું ચાલુ થઈ ગયું. હું અહીંયા પણ ફોટો શૂટિંગ માટે છે અને આ બાજુ બાળકો એને અવનવી એક્ટિવિટી કરી રહ્યા છે અને આવો કાંઈક નજારો છે, જોઈ લ્યો. ફૂલે ફૂલ મજા આવી જાય, મજા આવી જાય ને ભાઈ બંધ.
એક નંબર ભાઈ, બહુત મજા આવી.
આ બધાને આવવું હોય તો આવી શકે કે ન આવી શકે?
અરે બિંદાસ આ જાઓ.
જોઈ લો મિત્રો, તમારે એને આવવું હોય ને તો આવી જાજો. હજી કહું, જોઈ લો કંઈક આવો નજારો છે, ફૂલ બાકાજીકી બોલાવ્યો છે. ફાઇનલી મિત્રો આપણું જે એક સપનું હતું ને, જે આપણે બાલવાટિકા ઉપર જે આ કાચનો ટાવર રહ્યો અહીંયા ચડવાનું સપનું હતું ને, એ સપનું આપણું સાકાર થઈ ગયું. તમે જોઈ શકો, હિંમત કરીને આપણે આવી ગયા અને ફૂલ મોજ આવી જાય. અને શરૂઆતમાં એને મિત્રો થોડીક બીક લાગી હતી, કારણ કે કોઈ દી ચડ્યા ન એટલે એને થોડીક બીક લાગી હતી, પણ પછી એને મજા આવી જાય અને ઠંડો ઠંડો પવન આવતો ને કાંઈ નજારો જોવાની કાંઈ મજા આવતી હતી. એટલે તમારા મિત્રો આવો ને તો આવી ગયો ને જોઈ લ્યો. અત્યારે એને આ બાજુ બધા લોકો એને ફોટો શૂટ કરી રહ્યા ને કાંઈક આવો નજારો છે. જો હજી તો એને બરોબર હાવ અંધારું નથી થયું, પણ હાવ અંધારું થશે ને એટલે તમને બહુ મજા આવશે, કારણ કે એને લાઇટિંગ જ મસ્તીનું છે, જોઈ લ્યો. એટલે એને મિત્રો આવજો, સાચું કહું મજા આવી જાય છે. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો અંધારું પણ હવે હાવ થઈ ગયું અને મસ્ત મજાનું લોકેશન છે, જોઈ લ્યો, કાંઈ ન ઘટે હો. અને ઉપર જો અત્યારે લોકો એને ફૂલ મોજ માણી રહ્યા છે અને લાઇટું તમે એકદમ જુઓ, ફૂલ બાકાજીકી બોલાવે અને મસ્ત મજાનું છે. એટલે ફૂલ બાકાજીકી બોલાવી દેવાની. ને આપણે એને મિત્રો ક્યારના આયા છે અને કાંઈ ઘટે એવું નહીં, જોઈ લ્યો આવું કાંઈક છે, તમે જોઈ શકો. અત્યારે આપણે કેમેરાની લાઇટ ધીમી પડે, આ લાઇટ સામે તમે જુઓ. ફાઇનલી મિત્રો આપણે એને ફૂલે ફૂલ મોજ કરી લીધી અને લાસ્ટ વાર તમે આ ગ્લાસ વાળો ટાવર જોઈ લ્યો, કંઈક આવો છે. અને ઘણા બધા લોકો હતા એ બધા વ્યા પણ ગયા છે અને હવે આપણે પણ જવાનું, કારણ કે મિત્રો હે ને બેટરી પણ ફોનની આવ ડાઉન થઈ ગઈ અને લાસ્ટ વાર નજારો જોઈ લ્યો. તો ચાલો અત્યારે એને ફટાફટ આપણે નીચે મળીએ, કારણ કે એને નીચે મળીને હવે એને બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ, કેમ કે ચાર્જિંગ નથી મિત્રો. તો જોઈ લ્યો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા નીચે અને નીચેથી તમે નજારો જોઈ શકો છો, કંઈક નીચેથી નજારો આવો લાગે, જોઈ લ્યો. અને કંઈક આવો ટાવર હતો અને આપણે અહીંયા જઈએ અને ફૂલે ફૂલ મોજ કરી લીધી છે. અને હવે મિત્રો આપણે જ આવી ઘર બાજુ, કારણ કે એને આપણે ઘણા સમયથી આપણે અહીંયા આવ્યા છે અને હવે નીકળીએ ઘર બાજુ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ ટાવર કેવો લાગ્યો હોય કોમેન્ટ કરી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.